નમસ્કાર મિત્રો, હું Nilesh Dev Vaghaniya. આજે આપણે ફરી એક નવા વીડિયો સાથે અને નવા ટોપિક સાથે મળ્યા છે. અને આજનો આપણો એવો એક ટોપિક છે જે તમે ક્યારેય પણ આ વાત સાંભળી નહીં હોય અને આ ટોપિક બહુ સરસ છે. તો આ ટોપિક છે આપણો, જે હું તમારી સમક્ષ રજૂ કરું છું કે કયા વાસણમાં પાણી પીવાથી ગુસ્સો ઓછો થાય છે. તો આનો જવાબ ઘણા બધા મારા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને આનો જવાબ ખબર છે તો કોમેન્ટ બોક્સમાં જણાવો, અને જો ન ખબર હોય તો આગળ નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી હવે ધન્યવાદ. જય માતાજી, જય હિન્દ.